જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. એટલે આ ઘોર જંગલ છે, તમારું દાદુ કોક મળશે તો મારી નાખશે. મોડ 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 હાલવા મળે તે આમ ટગર ટગર આંખ્યું કરે છો. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. એટલે આને ભાડે કડી આને પાય તો એક નાખી હમણે. એટલે આને પા આ શું છે મારું દીકર્યું? આને છોકરા નાખ્યો દબી દે, મોઢું દબી દે, કાન દબી દે. આ શું છે કઈ ખબર પડતી નહીં. બેન છે કે બેનો? એ કોણ છો તમે? હા તો ઠીકા ટાકે. એ તમે કોણ છો?
હું ભીલડી.
ઠેક ભીલી બેન, ભીલી બેન.
સાણા વીણું ને બંધણિયા લાવ ને એવું બધું કામ કરું અને જંગલમાં ફરું.
હા સરસ સરસ લ્યો. હા સરસ સરસ લ્યો.
ક્યાં ફરું?
જંગલમાં
હા, તમે કોણ છો?
એમી વવ વાણિયા.
એટલે હું વાણિયા?
વાણિયા બેન જાત આવે.
તે મને એમ લાગ્યું ઉડકણા વાણિયા છે.
નાના બેન જાત આવે વાણિયા.
તે વાણિયા તમે ક્યાં જાવ છો?
એમી રણુજા હાલીને જાય છે. એમાં દીકરાને માનતા હતી ને તે રણુજા હાલીને જાય છે.
ના મારી આવું.
તમારે શેની માનતા?
મારી માનતા છે.
પણ શેની માનતા એમ?
અમારી.
હમણાં જો આ શેડ માટે ખોટ હતી ને તે રામાપીર બાપાએ દીકરો દીધો ને તે એમ રણુજા હાલીને જાય છે.
આવડી આ તમાર શેડ માટી છે.
બેન માનતા એવી કરી, હવે મોટો ન થઈ ગયો હોય
તે હું કહું આવડી મોટી શેડ માટી કોના ઘરની?
બેન, એ હાલી એક એવડો થાય ત્યારે જઈને. તમારે શેની માનતા છે?
અમારી.
પણ તમારે પણ શેને કે માથું દુખતું હતું તો?
રામાપીરની માનતા.
પણ તમે માનતા શેની રાખી?
સાડી ફળની.
તો પણ આઈને વધેડી નાખો ને,
કેમ? અમાર રામાપીરે સાડી ફળ વધેરવાનું.
અહીંયા આ વધેડી નાખો, પગ થઈ જાય. જાઓ તમે તાર વૈયા જાઓ અહીંથી.
ના ના, તમારે આડી આવું છે.
પણ તમારે માનતા શેની એમ કહું.
એ અમારે રામાપીરની
પણ તમે માનતા શેની રાખી? માનતા શેની રાખી?
સાડી ફળની.
સડી શું કામ વધેડવાનું? શું કામ સડી ફળ વધેડવાનું?
હે,
સડી ફળ શું કામ વધેડવાનું તમારે?
રામાપીરને ધોડવા
રામાપીરને ચડવા પણ શું કામ ચડવાનું? હાલો, તમારે તમને કાંઈ તાવ આવે છે, માથું દુખે છે, ટોલા પડ્યા છે, તો શું કામ ચડવાનું?
જમવા જમવા હાટુ. ના તે એમ છો ને તમારો હું કારણે તમે માનતા રાખી છે એમ એ છે ને.
હા હા, એમ કહું છું હું તમને. હા
હું પાણી માર હારન ઘરે આવી ને તો ઓન માર ઘરવાળો ગયો.
હા હા, એ બેન ભડકાઈ ગયો. આ તમારા રૂપ જોઈને ભડકાઈ ગયો ઈ.
કેમ હું રૂપાળી છું?
આ તમારા રૂપ એવા છે. હા, બહુ રૂપાળા છો.
ત્યાં હું રૂપાળી છું ને એટલે નહીં લાગતો હોય.
હવે બેન ગમે ના તમને પૈનમાં આવશે.
તમને પૈનમાં આવે તો અમને શું છે?
અમને શું છે? લે લે, તમારા ઘરવાળો તમને જ પૈનમાં આવે ને.
તમને આવે, મને શું છે?
ના ના, અમને થોડો આવે, તમને આવે,
કોને આવે? ભૂપતભાઈ કોને આવે? મને?
તમને આવે. લે
તમને આવે.
ના ના, અમને શું છે? લે, આ તો વાણિયા ધૂણામાં ઊભા થયા.
શું કામ? મને કાંઈ ન આવે.
એ તમને જ આવે ને, તમારા ઘરવાળો,
કેમ એમ
તમારો ઘરવાળો છે એટલે.
એવું હશે?
હા
શું કરે છો હે છોકરા?
બેન, તમારો ઘરવાળો છે એ
કોકડો છે,
ઠેક, તમારો છોકરો છે
કોકનો.
ઠેક, મને તમારો ઘરવાળો લાગ્યો.
અમાર ઘરવાળો કેવો? અમાર ઘરવાળો કોટ નો પહેરે, કોથળો.
તો શું પહેરે? કોથળો પહેરે? હે લે, મને એમ કે કોટ પહેરતો હશે. હે બેન, તમારે અમારે હાડે આવવું હોય તો આવો એક ધોળો હાડલો ઓઢતા હો ને.
એની કરતા ધોળો પડ્યો નવો બળ્યાનતા બહુ હારો નવો.
હે, તો એ લેતા હો ને. હે
બાપુ, એ બાપુ, આ સફર પૈકીને આપણે હારે નથી લઈ જાય.
હું
હાલે હું સબર પૈકી છું.
હા,
બેન, એ અમારે એકનો એક દીકરો હમણો છે ને એટલે બોલી ગયો ઈ, હવે ન બોલે ઈ.
તે તમારી એકને એક દીકરો હોય તો મારે શું છે?
પણ બેન છોકરું છે તો બોલી ગયો, એને હું ઠપકો દઈ દઈશ.
એવું ન કહેવાય.
હા પણ ન કહેવાય, પણ છોકરું છે તો બોલી ગયો એમ કહો.
એમ નહીં, તમને હું સબર પૈકી લાગુ છું?
નથી લાગતા, પણ હવે શું કરવું, છોકરું છે તો બોલી ગયું.
મારા ઘરવાળાએ કેટલી માનતા કરી તાર હું એને મળી હો.
હા પણ હાચી વાત છે બેન, હું એને ઠપકો દઈ દઉં, હાડો મીઠો ઠપકો દઈ દઉં, એ કોઈ દે ન બોલે.
ના ના, હું દઈ દઉં,
ના ના બેન, હું દઈ દઉં. એ હોય એવું ન કહેવાય કોઈને.
હું એને મારી નાખું.
ના ના બેન, રહેવા દો ને, છોકરું છે બેન.
ઉભો રે,
આમ જો, આમ જો, હું શું કહું બેન, આમ જો, આમ જો, આગળ જો, હવે ન બોલે એ, છોકરું મળી જાય, બી જાય.
અમન દયા આવી ગઈ.
હા, છોકરા માથે થોડીક દયા રાખો બેન.
તારી માસી છે ભાણિયા?
લે બટા, હવે નો બીતો, તાર માસી છે ઈ, હવે નો બીતો.
હું તારી માસી છું, તારી મમ્મી બેન
હા હવે નો, હા હા
મોટા કે નાના?
નાની.
લે વાહ, મેં પહેલી વખત પાડ્યા.
મને તો ખબર જ નહોતી.
તમારે હાડી છે એમ?
હા, મને એમ કે આ એક ને એક જ છે.
નાની બે બે નું છે.
હે, એટલે આવી ક્યાં અમને ખબર જ છે.
પણ હું રૂપાળી હતી તે તમે જોવા આવ્યા તને મસડે નહોતી તો.
હા હા, બરોબર. સારું કર્યું નચડે નો થયા.
એટલે હાલે ભાણિયા બદામ ખા, આપો ખાય બિચારો.
હાલે બધા.
હાલો બદામ
બેન, પણ આ બદામ નથી બેન.
તો આવું છે.
બેન, આમ જો આ ડુંગળી બદામ છે.
ડુંગળી બદામ કેવી?
આ ડુંગળી બદામ છે, આ એમી ન ખાઈ.
એ હાસી બદામ છે.
ના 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 ના, આ ડુંગળી બદામ આ એમી ખાઈ ને. આલ્યો આલ્યો, આ તમને કોઈક શેટડી ગયું છે.
રેકડી વાળો
હા, તે ન્યા જાઓ.
એને મારી નાખું, રેકડી વાળા.
હા બસ, ઈ કડો લ્યો, અહીંથી જાઓ.
હા, માથું ફોડી નાખું.
હા હા હા, લ્યો ઈ કડો જાઓ.
તો હવે હું આ મારા ખિસ્સામાં ડાલ દઉં.
લે આ લે, આને હિન્દી આવડે.
તે હિન્દી તો આવડે જ ને.
ભણેલા છો? ભણેલા છો તમે?
એ મિસ્તળી હું ઘોમા આખું વેસો તે મીંદડી જેમ
હે બેન, તમે ભણેલા છો?
ભણેલી જ છે ને.
હું હું ભણેલા?
બધું
પણ બધું પણ હું એમ કહું,
જડિયા ઝાડ
એમાં હું હું આવે?
એમાં બધું આવે છે. હોય એકડા, કક્કા બારકડી, એકુદાણ,
હા, હે,
પછી કોલેજ,
પછી વાહ,
આરસીસી, પીસીસી,
એટલે એ તો જાજુ ભણેલા.
ડીપ્લો,
દીપલો
બધું ભણેલી. ઇન્ટરિયા ભણું છું.
શેમાં? રેલગાડીમાં
રેલગાડીમાં કોણ એવું સકડું ફેરવે આમ આમ રેલગાડી જાય ત્યાં?
ન કરાઈએ તો
એવું નહીં. હું શેમાં ઇન્ટરિયા ભણું ખબર?
શેમાં?
દેશ માટે જિંદાબાદ
વાહ ભાઈ વાહ.
એવી જીગડવાળી સૌ.
હે, તો ટ્રેનિંગમાં ગયા હશો ને?
ટ્રેનિંગમાં જઈ આવી, પાસ થઈને આવી.
હે,
બંદૂક બધું આવડે, ઘણ મશીન, ટોપનો ગોળો,
બંદૂક ફોડતા આવડે? હાલ્યો ફોડો તો. ઓહો હો, ઉપડે તમારથી?
બધું. હા, બધું ફોડતા આવડે.
હાલ્યો બંદૂક ફોડો તો.
કોને મારી નાખું?
આમ ઓલ પાડાખીને ફોડજો,
કોઈને મારી નાખું કે ખોટી ભડાકો કરું?
ખોટો ભડાકો કરજો, બરોબર? અને આમ આઘાડે ફોડજો, નકર તમે અમારા નાખોરા ફોડશો.
તમારા નાખોડા નહીં ફોડું.
હા બસ, તમે આઘાડે જો.
પેલા માર ધાલ લેવી પડે હો.
હા લઈ લો, થાળ લઈ લો.
તું નહીં બીતો. ઓલો બાડી વાળો અંદર ગળી ગયો.
અરે વાહ,
આતંકવાદી ગોતતા લાગે.
આતંકવાદીનું તો આવ્યું,
અરે વાહ, આલે લે.
આવી ગયો નજરમાં.
હે
જોવા તમે એનો ઝપાટો.
એટલે એ એમાં તમને.
એમ બધા આખાડે જો. એ ભાઈ આખાડો જ કોટવાળા થોડાક ખઈ જાવ છે. તો પછી મારી માથે વાંક ન નાખતા.
અરે વાહ, કેમ પણ? અરે વાહ, લે આલે. આ હા હા,
ટોપી વાળા આમ રાખો ટોપી.
આલે લે.
ઓય ચશ્મા વાળા આમ રહ્યો થોડા.
ક્યાં નજર કરી એને કઈ ખબર પડતી નથી આમાં.
ક્યાં આતંકવાદી ભાળે ગયા છે?
આલે લે,
દાદા આવ્યું તમારું.
હા લ્યો.
એ ગઢા માવતર ને નો હોય.
એને જ હોય. ફોડું નહીં,
ના ના બેન, રહેવા દો, એ બે ગયા બેન.
ખોટા ભડાકા કરી નાખે.
ન ફોડું.
ના ના, હે બેન, તમારી પાસે આવો ધોળો હાડલો છે?
ના ના,
નવો બળ્યાંકા પડ્યો.
હે તો એવો ઓટતા હો ને.
ઓઠીને આવું તરત.
હા હટ આવજો હો. હા મોડું ન થાય.
જો પછી આપણે રામાપીરે જવાનું બધાને.
હા હા હા.
જો માર મોટા બેન ભાકુડે એક પપ્પી કરે.
ના ના બેન, પપ્પી નહીં હો. ના ના, પપ્પી નહીં.
કેમ?
ના ના, સોકડું મળી જાય, બી જાય.
પણ હું અહીંયાની માસી સાવ.
ભલે તમે ગમે એ હો, પપ્પી નહીં.
હું લેવા
ના ના, આખેલ પપ્પી કરી લ્યો.
ઉપર પકડો.
બસ બસ બસ, લ્યો, બસ બસ.
હા બસ. અને તમે મારા બનેવી અને હું તમારી રૂડી હાડી.
હે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
અંદાજ આઈ રામાપીરની જાત્રા કરવા.
હે
તમારે આવું જ ભાઈ કેમેરા વાળા ભાઈ જાત્રા કરવા. <laughs> સમજાવવાનું હો. શ્રી રામ જય રામ જય જય રામ.
વાહ ભાઈ વાહ.
એમ બધી માનતા પૂરી કરાવી દો તમારી.
મારી દીકરી છેલ્લે છેલ્લે કાંક બોલતી ગઈ કા બેટા? હાલો, એને વાટા નથી છોડવાનું. હાલો.
હાલવા થોડી.
સૈનિક કોણ કે હું જંગલનો રાજા, બહેન મારું નામ, ઉડતા પંખી નીચે પાડું, બહેન મારું નામ, સામને નજાર નીચે તું તો સામને રીતે પર પસાર થાય તો જગાડજે.
જી બાપુ. હા બાપુ. કોઈ જા બાપુ.
હું તો સોનાની શોખીન લાલ ભીલ મોરા જાગોને,
સોનાની ચોકીન લાલ બિલ મોરા જાગો રે.
એ મને સોની રે મઢાવો લાલ ભીલ મોરા જાગોને.
અત્યારે આપણે છોકરા ત્રણ ત્રણ દિવસથી ઉપવાસ કર્યા છે, તું કે છે ત્રણ લે મટાવો, રૂપ લે મટાવો.
હું છે?
અત્યારે તું શું કહી રહી છો?
હું કઈ રહી છું એમ? હું કઈ રહી છું એમ? હું
ચાલ લે મટાવો, રૂપ લે મટાવો.
સોનલે મટાવો, રૂપલે મટાવો એમ તો કોને કહું? તમને ન કહું તો કોને કહું? હું આમ જોઈ રહ્યા છો?
મારા બાપુને કયો,
માર બાપુને કયો એમ. બોલો,
મારા બાપુને કયો.
હું કહું, હું કહું?
સોન લે મઢો, રૂપ લે મઢો, મારા બાપુને કયો.
સોનલે મટાવો, રૂપલે મટાવો, માર બાપુને કયો.
હા,
બોલો.
અત્યારે તું શું કહી રહી છો? ચાલ લે મટાવો, રૂપ લે મટાવો.
ત્રણ ત્રણ દીધા છોકરા પૂછ્યા બાંધ્યા કડોન કામ.
કામ તો કરીએ કાકી છે.
કા ભૂપતભાઈ
વેકેશન ખોલે પછી કામ છે.
મંદી છે, મંદી છે કરીને ફાવ્યું, કામે નહીં જાવું. હું કહું કે તમને કહું તો તમે મને સોનલે મટાવશો? ખાવ તો મારા હમ તો કહું. અરે હું તો માણિયાનો માલ જોઈને આવી.
વાણિયાનો માલ જોઈને આવી.
અરે હા હા,
જો બિલારાને જૂઠું પડ્યું તો યાદ રાખજે, સમસેથી તારા રાય રાય જવડા ટુકડા કરી ચાલ આગળ ચાલતી તા.
હાલો હાલો હાલો,
હાલો બટા હાલો, આપણે એની વાટે નથી ચડાવવાનું, હાલ વાત મળવાનું છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ શ્રી રામ જય રામ.
જો અહીંયા તારે જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
હા હું સારું બકડા રેખું
માલ આપી દે.
હું મેં લેપી દે. હે લે રે, આ તો પેલી બેન છે.
ઓય, અરે હું ક્યાં તને ઓળખું છું?
હાલે લે,
જો અહીંયા તારે જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
તમારા દાદાનો છે? હે કામ કરો ને. એ હે
જો અહીંયા તારે જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
ઉભડ્યો 50,000 આપું, ઉભડ્યો.
50,000 તારા છોકરા માટે નાખવાના.
અમે રણુજા હાલીને જઈએ છીએ ને રામાપીર બાપા, એ 50,000 તમને આપું, 50,000 રાખું હું. હાલ્યો ઉભડ્યો.
મારી નાખ્યો હું ન્યાવ કો. હા, મારી નાખ્યો હે. થોડોક મારવાનો હતો. હવે હું કરવું? હા, મળી ગયો આ તો. જાવ ઉપડો, કાંઈ નહીં થવા દો, ઉપડો. જય રામાપીર બાપા, મેં આનું જ માર્યો, મારા ઘરવાળા એને માર્યો. મને કાંઈ ન કરતા, હાથી નડવી રાખજો. હે રણુજાનો રામાપીર, એને તમ તાર જે કરવું એ કરજો, મને નહીં. હે રામાપીર બાપા, હે આ એટલે આમ ક્યાં?